મારા સોનેરી સળિયો.
પાટણ વાળ ગણે પરા ગવરાયો મારા રોણા ખોભલ્યા ના ગોગા.
ઓ બાપો.
ઓળો ઓળો મારા રેશમી રેજો વાળા મખમલની ગાદીએ રમનારો. એ મારા ગૌરી ગાયોના ગોવાળ ગોગા આવો. એ જતન ગો ગોગો ધૂણવા આવ્યો.
એ સભાવાળો, ગોમા ગોમાના અરબારીઓ, ભક્તો, આ દેવનો મેળો છે. ગોમા ગોમની દેવીઓ આવી છે. રાજુ, એ મારી પંચો 1 કરોડ આશી થાહે ભાઈ. આ શિગોતરના પારણા 1 કરોડ આશી થાહે ભાઈ. તે રાજુ દેવાની ભેડીઓ હેડી જાહે. તે સબજી ભાઈ, જલા ભુવા, વિહા, ઓ ભક્તો, હીરાભાઈ, કોંજી ગોભલ્યા, સભાવાળો, હું વધા લીલાનો ગોગો એમ બોલું છું કે ભેડીઓ હેડી જાહે, પણ આ બીબડી શિગોતરના ધર્મલ કોઈ દાડો મારી દેવની આશીની ને થયું. હું ભગતનો ગોગો બોલું છું ભાઈ.
ઈશ્વર ભુવા, નાગજી ભુવા, મારા વધા ઓ લીલાના રોણાયો, મારા ધર્મોળાના નેવો રતનાર રતાવનાર ગોગા.
એ ભાઈ, હંદરના વધાર્યો મારી ગાય કુવાસીને મજા. ઈશ્વરભાઈ, એ સભાના મહેમાનો, દરેકના ખમા. ઓ ભક્તો, હેમત દેવસી, સભાવાળો, મારા ગોગાના પ્રભુ હવને ખમા કે છે. બોલો દ્વારકા વાળાની જય.
ઓ.